જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોટરસમાં ભયંકર આગ. જુનાડીસા અને તાલુકા આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી. ડીસા તાલુકાના સૌથી મોટા જુનાડીસા ગામમાં જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર અને તાલુકા આરોગ્ય અધિકારીની ઘોર બેદરકારીના લીધે મોટી આગ લાગી હતી. આ બાબતે જુનાડીસા ગ્રામ્ય પંચાયત વારંવાર લેખિત રજૂઆત જુનાડીસા મેડિકલ ઓફિસર અને તાલુકા આરોગ્ય અધિકારીને કરી હોવા છતાં અને ફોટાઓ સાથે તાલુકા આરોગ્ય અધિકારીને જાણ કર્યા છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરી ન હતી. ત્યારે ઘણા બધા સવાલો પેદા થાય છે, તો કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદારી કોણ લેશે? સળગતા સવાલોમાં જૂના ડીસા મેડિકલ ઓફિસર અને તાલુકા આરોગ્ય અધિકારીને લેખિત જાણ હોવા છતાં આ બાબતે કોઈ કાર્યવાહી કેમ નહીં? જૂના ડીસા ગ્રામ્ય પંચાયતની ગામ સભામાં પણ મેડિકલ ઓફિસરને રજૂઆત છતાં બાવળ અને ઝાડી બાબતે કોઈ કાર્યવાહી કેમ નહીં? તાલુકા આરોગ્ય અધિકારીને જૂના ડીસા ગ્રામ્ય પંચાયતે લેખિત ફોટા સાથે ગામ સભાની રજૂઆત ઉલ્લેખ સાથે રજૂઆત કરવા છતાં તાલુકા આરોગ્ય અધિકારી ગામ સભાનું પણ કશું જ સાંભળવા તૈયાર કેમ નહીં? તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસર કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદારી લેશે ખરા? જૂના ડીસા મેડિકલ ઓફિસર અને તાલુકા આરોગ્ય અધિકારીને ગામ સભાની રજૂઆતને કેમ પોતાની ફરજ ના સમજી? ગામ સભા મોટી કે તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસર મોટા, તે ચર્ચાનો વિષય. પીએસસી કોટરસની બાજુમાં રહેણાંક વિસ્તાર અને પંચાયત આવેલ હોવાથી કોઈને ઝેરી જીવજંતુ કે આગ દ્વારા ભવિષ્યમાં નુકસાન થશે તો જિલ્લા આરોગ્ય વિભાગ જવાબદારી લેશે ખરા? જૂના ડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર અને તાલુકા આરોગ્ય અધિકારીને બાવળ અને ઝાડી બાબતે જાણ હોવા છતાં અને જૂના ડીસા ગ્રામ્ય પંચાયત અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરેલ તો જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે લેખિત ખુલાસો માંગી અને જૂના ડીસા ગ્રામ્ય પંચાયત અવારનવાર લેખિત રજૂઆત અને ગ્રામ્ય સભા ઉપર જઈ કોઈ કાર્યવાહી નથી કરેલ તો જિલ્લા આરોગ્ય વિભાગ, જિલ્લા વિકાસ અધિકારી કાર્યવાહી કરશે કે ગુજરાતમાં અનેક જગ્યાએ મોટી ઘટનાઓ બને તેમ જૂના ડીસામાં પણ મોટી ઘટના બન્યા પછી તપાસના નામે તપાસ ચાલુ છે કે પોતાના માનીતા અને જાણીતા કર્મચારીઓ સમજી બચાવવાનો પ્રયાસ કરશે તે જોવાનું રહ્યું. હવે આગામી સમયમાં જિલ્લા આરોગ્ય વિભાગ, જિલ્લા વિકાસ અધિકારી શું એક્શન લેશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર સબ્બીર પઠાણ.